બે દિવસ પહેલા ખેડૂતોએ કરેલા વિરોધ બાદ આજે ખેડૂત મહિલાઓ પણ આવી મેદાનમાં આજロナ ધારેશ્વરમાં ફરી ખેડૂતોએ વિરોધ કર્યો હતો તો રાજલાના ધારેશ્વરના ધાતરવડી ડેમ એકમાંથી પાઇપલાઇન નાખવાને મામલે ખેડૂતોએ વિરોધ કર્યો હતો સિંચાઈના ડેમમાંથી પાલિકાને પાણી આપવા માટે ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી બે દિવસ પહેલા ખેડૂતોએ કરેલા વિરોધ બાદ આજે ખેડૂત મહિલાઓ પણ મેદાનમાં આવી હતી ધારેશ્વરતી રાજુલા જવાના માર્ગ પર સૂત્રોચ્ચાર કરી રસ્તો બાધિત કર્યો હતો ધારેશ્વર આસપાસના ખેડૂતો મહિલાઓ રોડ પર આવી સૂત્રોચ્ચાર કર્યા હતા પોલીસ દ્વારા માર્ગ ખુલ્લો કરાવી ખેડૂતોને સમજાવ્યા હતા આગામી સમયમાં ખેડૂતોને ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવાની ખેડૂતે ચીમકી ઉચ્ચારી હતી આજે પરમ દિવસે અમારે ભેગા થાતા ખેડૂતો પાઇપલાઇન અટકાવવા માટે પણ અમને આગેવાનોએ આશ્વાસન આપ્યું હતું કે તમારું નિવારણ કરી દઈશું પણ અમારા પ્રશ્નો નું નિવારણ થયું નથી એટલે આજે ફરીથી ખેડૂતો રસ્તા ઉપર આવ્યા છે સંયંભૂ સંયંભૂ રસ્તા ઉપર આવ્યા છે અને પાઇપલાઈન નો વિરોધ કરે છે ખેડૂતો ની માંગણી છે કે ફ્યુઝ ગેટ ચડાવીને જે દાતવડી ડેમ ની ઉઠાઈ હતી એટલી જ ઉઠાઈ કરવી ત્રીજો પ્રશ્ન છે પચાસ વર્ષમાં ક્યારે માટી નથી કાઢી તો માટી કાઢવી ત્રીજો પ્રશ્ન એવો છે કે જે લાઈન છે જ માપની નાખવી ખેડૂતોની માંગણી છે પણ સત્તાધીશો કાલે આશ્વાસન આપ્યું હતું આજે બપોર સુધી રાહ જોઈ ખેડૂતો પણ કઈ આવ્યું નહીં એટલે આજે ખેડૂતો ફરીથી રસ્તા ઉપર આવ્યા છે અને ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરે છે અમને જ્યાં સુધી આ વસ્તુમાં ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રાખવાની છે અને અમારી માંગણી વ્યાજબી છે સરકાર શ્રી ને અમારી વિનંતી છે કે અમારી માંગણી બે હાજર પાંચ થી આ બધી માંગણીઓ છે તો આ માંગણીઓ અમારી સંતોષવામાં શા માટે નથી આવતી અમારે આગેવાનો શા માટે વસ્તુ નો પ્રશ્નો નું નિવારણ નથી કરતા આ પાઇપલાઇન બત્રીસ કરોડ રૂપિયાની છે ડેમ માં ફક્ત ત્રણ થી ચાર કરોડ રૂપિયા જોવે છે તો આ બધું હાલી હું છે ઈ જ અમને સમજાતું નથી રાજુલા ને ફક્ત આઠ ઇંચ ની પાઇપલાઈન ની જરૂર છે પાણીની ની અહિયાં ડેમ માં મંજૂરી છે નાખ્યો હોય એવું અમને લાગી રહ્યું છે તો અમને આ તાત્કાલિક બધા પ્રશ્નોનું નિવારણ કરે એવી વિનંતી છે આ બાબતે પાલિકાના ના દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે અમે ખેડૂત હિતમાં લઈને અમે કામ કરીએ છીએ અને કરતા રહીશું

એનું નિવારણ આવી શકે એવું છે અહિયાં થી રાજુલા અને જાફરાબાદ માટે પીવાના પાણી ની લાઈન નખાય છે એવું કહેવામાં આવે છે સત્તાધીશો દ્વારા ખેડૂતોને કે અહિયાં ના લોકોને કોઈ ને વાંધો નથી જો લોકો માટે પીવાનું પાણી જતું હોય તો પણ એમના જે મુખ્ય મુદ્દા છે કે વર્ષોથી જે અહિયાં આ ડેમ ના જે દરવાજા ચડાવેલા હતા એ પડી જશે જો ફરી વખત એને ચડાવવામાં આવે તો ઘણું બધું પાણી ફરીથી સ્ટોરેજ થઈ શકે દિલીપભાઈ જેમ વાત કરી એમ કે વર્ષોથી આ ડેમ ને ઊંડો કરવામાં નથી આવ્યો ખેડૂતોને એની માટી જો આપી હોય તો એ ઊંડો થયો હોય અને પાણી પણ વધારે ભેગું થાય તો ખેડૂતોને સંતોષ અને હું બીજી વાત એ કરું છું કે અહિયાં માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી જે કોળી સમાજ માંથી આવે છે અહિયાં વિવિધ ગામો માંથી સાંજ પટવા કોળી સમાજ ના ઘણા બધા મજૂરો આજુબાજુના ગામની અંદર રહે છે આ કેનાલ ના લીધે તેઓને પોતાની રોજીરોટી મળી રહે છે એવું અમે કહીએ છીએ ધારાસભ્ય જાફરાબાદ ના ચીફ ઓફિસર શ્રી આપડે રવુબાપુ ખુમાર શ્રી આપડે એવી વાત કરી કે જે કોઈ અહીંયા સ્થાનિક માં કોઈક આગેવાનો આવી અને ખેડૂતોને ને ગુમરાહ કરે છે અથવા તો અફવાઓ ફેલાવીને ખોટી રીતે

નિરાકરણ આવે અને જો નિરાકરણ નહીં આવે તો કાલ સમય ની અંદર આજુબાજુ ના વિસ્તાર માંથી ઘણી બધી મહિલાઓ બાળકો વિદ્યાર્થીઓ આગેવાનો વડીલો તમામ ભેગા થઈ અને ઉગ્ર આંદોલન કરવાની સ્થિતિ એ કાલ માં થવાનું છે એ ચોક્કસ છે એટલે ફરી વખત એક વિનંતી કરું છું કે કાલ બપોર સુધી ની અંદર કોઈ અહીંયા જનતા અથવા તો સરકાર ને પ્રતિનિધિ જો આ પ્રશ્ન સાંભળી અને નિરાકરણ કરે એવી વિનંતી કરું જય